નમસ્કાર અને શુભ દિન મિત્રો. આજે હું આપની સામે એક પવિત્ર અને ભાવનાત્મક તહેવાર રક્ષાબંધન વિશે થોડી વાત કરવા જઈ રહ્યો છું. રક્ષાબંધન એ ભાઈ બહેનના નિર્મળ પ્રેમ અને બંધનની ઉજવણી કરવાનો દિવસ છે. રક્ષાનો અર્થ છે રક્ષણ અને બંધનનો અર્થ છે બંધાયેલી દોરી. આ રીતે રક્ષાબંધન એ રક્ષાનું બંધન દર્શાવે છે. રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર દરમિયાન બહેન પોતાના ભાઈના હાથ પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને ભગવાન પાસે ભાઈના લાંબા આયુષ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. ભાઈ પણ બહેનને વચન આપે છે કે જીવનભર તેનું રક્ષણ કરશે. સાથે સાથે ભાઈ બહેનને કોઈ ભેટ કે રોકડ રૂપે આશીર્વાદ કે ઉપહાર આપે છે. આ તહેવાર માત્ર રક્ત સંબંધિત ભાઈ બહેન સુધી સીમિત નથી. ઘણા ભાઈ બહેન સમાન લાગણીઓ ધરાવનારા મિત્રો પણ આ તહેવારને ઉજવે છે. આજના યુક્તિયુગમાં પણ જ્યારે સંબંધો અત્યંત વ્યક્તિગત બની ગયા છે, ત્યારે રક્ષાબંધન લોકો વચ્ચેના વિશ્વાસ અને લાગણીઓને જીવંત રાખે છે. આ તહેવારના પીછેહટમાં અનેક પૌરાણિક ઐતિહાસિક કથાઓ આવેલી છે. એક પ્રસિદ્ધ કથા અનુસાર દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને રાખડી બાંધી હતી. પછી કૃષ્ણે પણ કૌરવો સામે તેના ચીરહરણ દરમિયાન તેનું રક્ષણ કર્યું હતું. વધુમાં રાણી કર્ણાવતી અને હુમાયુની કહાની પણ ખૂબ જ જાણીતી છે, જ્યાં રાજપૂત રાણીએ મુગલ શાસક હુમાયુને રાખડી મોકલી હતી અને તે રક્ષાનું વચન પાલન કરવા માટે તેને પોતાની સેના મોકલી દીધી હતી. આજના સમયમાં જ્યારે જીવન વ્યસ્ત અને તેજ બની ગયું છે, ત્યારે આવા તહેવારો આપણને થોડી ક્ષણ માટે જ સાચા ભાવનાત્મક સંબંધોની યાદ અપાવે છે. રક્ષાબંધન માત્ર ઉપચારાત્મક ઉજવણી નથી, તે એક સંસ્કૃતિ છે, એક લાગણી છે અને એક વચન છે કે જે ભાઈ અને બહેન એકબીજા સાથે હંમેશા ઊભા રહેશે. અંતમાં એટલું જ કહું છું કે રાખડી એ કેવળ દોરી નથી, એ પ્રેમની ગાંઠ છે, એક વિશ્વાસ છે, રક્ષાનું વચન છે. આ વખતે રક્ષાબંધન બે હજાર પચીસમાં ભદ્રકાળનો જે સમય છે તેનો પ્રારંભ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે ને બાર કલાકે તેમજ ભદ્રકાળનો સમાપ્તિ સમય જે છે નવ ઓગસ્ટના રોજ સવારે એક ને બાવન કલાકે છે.
રક્ષાબંધનનું આ રીતે ધાર્મિક મહત્વ પણ છે. દેશમાં રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાઈ બહેન વચ્ચેના પ્રેમ અને વિશ્વાસના પ્રતીક રાખડીના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધે છે. માતા લક્ષ્મીએ સૌપ્રથમ રાજા બાલીને રાખડી બાંધી હતી. આ ઉપરાંત દ્રૌપદીએ શ્રી કૃષ્ણને રાખડી બાંધી હતી. ત્યારથી રાખડીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીએ રાજા બાલીને રાખડી બાંધીને પાતાળ લોકમાંથી ભગવાન વિષ્ણુને વૈકુંઠ પાછા લાવવાનો માર્ગ શોધ્યો હતો. ભાઈઓને રાખડી બાંધતી વખતે બહેનો આ પ્રકારના મંત્રનો જાપ કરવો જોઈએ. તો આ મંત્ર છે: ઓમ યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપી બધ્નામિ રક્ષેમાચલ ચલ. અર્થ એનો એ થાય છે કે હું તમને એ જ રક્ષાસૂત્ર બાંધું છું જે રક્ષાસૂત્ર મહાશક્તિશાળી રાક્ષસોના રાજા બાલીને બાંધવામાં આવ્યું હતું. આ રક્ષાસૂત્ર તમારું રક્ષણ કરે અને તમારો ક્યારેય નાશ ન થાય. તમામ ભાઈ બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત. આભાર. આ વર્ષે રક્ષાબંધન કેમ ખાસ છે? જો તમને કહું તો નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શ્રવણ નક્ષત્ર દરમિયાન સૌભાગ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ એક સાથે રચાઈ રહ્યા છે. આવો યોગ લગભગ પંચાણું વર્ષમાં એક જ વાર બને છે. સૌભાગ્ય યોગ તે એક એવો યોગ છે જે સમૃદ્ધિ, સૌભાગ્ય અને સ્વાસ્થ્યમાં વધારો કરે છે. તે પરિવાર અને સંબંધોમાં વધારાની સકારાત્મક ઊર્જા લાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ તે એક ખૂબ જ મહત્વપૂર્ણ યોગ છે જે બધી દાન ઈચ્છાઓનો પૂર્ણ કરે છે, એટલે કે તેની પૂર્તિ કરે છે. આ સમય કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બધાનો સંગમ રક્ષાબંધનના આ પ્રસંગને એક અનોખો કોસ્મિક જેકપોટ બનાવે છે. અંત સુધી જોવા માટે આભાર.